નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. નેસમાં વસી ઢોરા ચરાવતો પરિવાર આજે સરસ્વતીની સાધના કરતાં કરતાં શિક્ષણ ક્ષેત્રે પણ આગળ વધી રહ્યો છે અને આ શિક્ષણના કારણે જુદા જુદા ક્ષેત્રમાં આજે આ સમાજ જે છે તે પોતાનું જે સ્થાન છે તે સ્થાન શોભાવી રહ્યો છે. ત્યારે એવા સમાજની આપણે વાત કરવાની છે, રબારી સમાજની. આ રબારી સમાજના જે શિક્ષણ ધીમે ધીમે જે છે આવતું ગયું તેમ જુદા જુદા ક્ષેત્રમાં પણ કાઠું કાઢતા ગયા છે. ત્યારે આવતીકાલે એટલે કે તારીખ 31 વર્ષનો છેલ્લા દિવસે આ રબારી સમાજના વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટેનો એટલે સન્માન સમારોહ અને સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. ત્યારે આ સ્નેહ મિલનમાં શું છે અને સન્માન સમારોહમાં કેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે, આ સિવાયના બીજા શું કાર્યક્રમ છે, તેના માટે વડવાળા યુવા સંગઠનના જે મિત્રો જે છે તેની આપણે સાથે જોડાઈ ગયા છે. સૌથી પહેલાં તમારું નામ કહેજો.
હર્ષદભાઈ ખાંભલા મારું નામ અને વડવાળા યુવા સંગઠન મોરબી વતી આવું છું.
ઓકે, તમારું નામ?
દેવરાજભાઈ હાલ અને વડવાળા યુવા સંગઠનમાંથી આવું છું.
ઓકે, તમારું નામ?
હીરાભાઈ ખાંભલા, શ્રી વડવાળા યુવા સંગઠનના સદસ્ય.
ઓકે.
મોતીભાઈ રબારી, વડવાળા યુવા સંગઠનના સભ્ય.
નવઘણભાઈ કરોત્રા, વડવાળા યુવા સંગઠનના સદસ્ય.
ઓકે, આ વડવાળા યુવા સંગઠનના સદસ્યો છે. તે આવતીકાલનો જે કાર્યક્રમ છે તે રંગારંગ કાર્યક્રમ છે, કદી ન જોયો હોય એવો કાર્યક્રમ છે. ત્યારે શું કાર્યક્રમ છે એના વિશે વાત કરીએ તો આપણે કાલે જે છે કઈ જગ્યાએ કાર્યક્રમ છે, શું કાર્યક્રમ છે?
આપણે કાલે વડવાળા યુવા સંગઠન મોરબી આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહ તેમજ સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલ છે. તેમાં કાર્યક્રમમાં આપણે સર્કિટ હાઉસથી લઈને ક્લાસિક પાર્ટી પ્લોટ સુધી કાર રેલી અને અહીંયા પાર્ટી પ્લોટે આપણે વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન રાખેલ છે.
ઓકે, કાર રેલી સાથે બાઇક રેલી પણ જે છે, બાઇકો પણ હશે, એટલે લગભગ કેટલી કારો હશે, કેટલા બાઇકો હશે, શું કાંઈ?
અંદાજિત 300 કારો હશે રેલીમાં અને 150થી 200 બાઇક હશે.
ઓકે.
અને સમાજના અમારા પારંપરિક વેશભૂષાઓમાં વસ્ત્રો ધારણ કરી અને રબારી સમાજ નીકળશે.
ઓકે, જે નેસમાં વસીને જે વેશભૂષા ધારણ કરીને જે રહેતા હતા એવી જ વેશભૂષા ધારણ કરીને કાલે એ કાર રેલીમાં જોવા મળશે. ત્યારે આપણી સાથે હીરાભાઈ પણ જોડાયા છે. હીરાભાઈ, આ સિવાય કેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે, કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે, શું કહે છે?
અમારે દુધરેજ વડવાળા મંદિરથી પૂજ્ય કણીરામ બાપુ, કોઠારી બાપુ તેમજ રામબાલકદાસજી બાપુ અને વિદ્યાર્થીઓ અંદાજિત 200 જેવા વિદ્યાર્થીઓ છે જેમનું સન્માન કરવામાં આવશે.
ઓકે, આ ઉપરાંત સમાજના ઘણા બધા શ્રેષ્ઠીઓ જે છે કે જુદા જુદા ક્ષેત્રમાં આગળ આવ્યા છે, કોઈ અધિકારી છે, કોઈ પોલીસ અધિકારી છે, કોઈ ડેપ્યુટી કલેક્ટર છે, કોણ કોણ આવવાનું છે, શું કહે છે?
તેમાં વિશાલભાઈ દેસાઈ, આપણે એસીપી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ, તે પણ પધારશે. બરોબર. અન્યમાં રાજુલબેન દેસાઈ છે, અવનીબેન દેસાઈ છે જે પ્રોફેસર છે પાટણ, તે પણ પધારશે.
ઓકે, એટલે જુદા જુદા અધિકારીઓ પણ બધા છે. આ ઉપરાંત સ્નેહ મિલનનો પણ કાર્યક્રમ છે. સ્નેહ મિલનમાં કેટલા લોકો આવવાના છે, શું કાંઈ છે?
અંદાજિત રબારી સમાજ 2500 માણસો જેવું અમારો ટાર્ગેટ છે કે 2500 માણસો જેવું હાજર રહેશે સ્નેહ મિલનમાં.
ઓકે, લગભગ આ વર્ષમાં એક જ કાર્યક્રમ થતો હોય છે કે આખો સમાજ ભેગો થઈ અને એકબીજાને ભાઈચારાની ભાવના કેળવાય અને ભેગા મળી અને એક ભાણે જે છે તે સાથે જમતા પણ હોય છે.
એમાં અમારા મુખ્ય સંયોજક જે છે દેવેનભાઈ રબારી, એમનો એક ઉદ્દેશ્ય છે જેના મન ભેગા, જેમના અન્ન ભેગા એમના મન ભેગા, એ અમારા રાહબર છે. જે દેવેનભાઈ રબારી રસ્તો આપે તેમ ટીમ કામ કરે છે.
ઓકે, આ સાથે એક મોટિવેશનલ જે કાર્યક્રમ પણ આયોજન કર્યો છે, એમાં કોણ આવવાનું છે, શું કાંઈ છે?
એમાં જયભાઈ વસાવડા, જેમનું બહુ મોટું નામ છે, તે પણ પધારશે અને રબારી સાહેબને, રબારી સમાજને એક ગાઈડલાઈન આપશે.
ઓકે, કયા વિષય ઉપર અત્યારે કંઈ નક્કી થયા છે કે કંઈ?
નહીં, વિષય કોઈ નક્કી નથી થયો.
ઓકે, એટલે એના વિશે ગાઈડલાઈન આવશે. ઓકે, તો કાલે સાંજે આ કાર્યક્રમ યોજવાનો છે ક્લાસિક પાર્ટી પ્લોટ, 6:30 વાગે કાર્યક્રમ યોજવાનો છે. ત્યારે આપણે એ એક જણાવજો કે આજે કાર રેલી છે એ ક્યાંથી ક્યાં સુધી નીકળવાની છે અને કેટલા વાગે નીકળવાની છે?
આપણે car rally circuit house Morbi 2થી નીકળવાની છે અને અંદાજિત 3, 3:30 નીકળશે અને અહીંયાથી લઈને ક્લાસિક પાર્ટી પ્લોટ સુધી કાર રેલી અને એમાં સાથે અત્યારે આપણે અયોધ્યા રામ મંદિરનો જે પૂજનીય અક્ષત કળશ છે એનું પણ સાથે અને શ્રી રામ ભગવાનની મૂર્તિ સાથે સંપૂર્ણ મચ્છુકાંઠા રબારી સમાજ તેનું સ્વાગત કરશે.
ઓકે. ઓકે, એટલે ભગવાન શ્રી રામને જે અક્ષત કળશ જે અયોધ્યાથી આવે છે તેનું પણ જે યાત્રા જે છે કાઢવામાં આવશે આખા શહેરમાં અને ત્યાં એનું પૂજન કરવામાં આવશે.
પૂજન આ યાત્રા પૂરી થાય જ્યાં આપણે પાર્ટી પ્લોટે કાર્યક્રમ સ્થળે ત્યાં અમારા રબારી સમાજ તેનું સ્વાગત અને પૂજન કરશે.
ક્લાસિક પાર્ટી. ઓકે, કેટલી બહેનો દ્વારા પૂજન કરવામાં આવશે, શું કહે?
અંદાજિત 51 છોકરીઓ દ્વારા પૂજન કરવામાં.
ઓકે, 51 છોકરી જે કળશધારી છે તેના દ્વારા જે છે અહીંયા પૂજન કરવામાં આવશે. આમ તો લગભગ રબારી સમાજ શિક્ષણ ક્ષેત્રે પહેલાં બહુ પછાત હતો, હવે ધીમે ધીમે જે છે આગળ વધતો જશે. કેટલા વર્ષથી આ કાર્યક્રમ થાય છે અને એમાં તમને શું પરિવર્તન લાગ્યું છે?
છેલ્લા 15 વર્ષથી આ કાર્યક્રમ થાય છે અને એમાં અમારા ઘણું બધું પરિવર્તન થયું છે. તે શિક્ષણ તરફ સમાજ વળ્યો છે, નવા નવા ઉદ્યોગપતિ બન્યા છે, પણ એની સાથે સાથે જ શિક્ષણમાં બહુ મોટો ફાયદો છે રબારી સમાજને.
ઓકે, પહેલાં જે શિક્ષણમાં બહુ ઓછા લોકો હતા, હવે ધીમે ધીમે શિક્ષણમાં આવતા જે જુદા જુદા ક્ષેત્રમાં પણ, આ ઉપરાંત યુપીએસસી જીપીએસસીની તૈયારી પણ ઘણા બધા કરતા હોય છે, એના માટેની પણ મોરબીમાં લગભગ એના માર્ગદર્શન નહીં આવતા હોય છે.
એવો સેમિનારે પણ હવે અમે આગામી દિવસોમાં ચાલુ કરવાના છે.
ઓકે, એટલે આ જે પ્રોત્સાહિત કરવામાં આવે વિદ્યાર્થીઓને તેના કારણે વિદ્યાર્થીઓ પણ પ્રોત્સાહિત થાય છે અને આગળ એને ભણવાની પણ ઈચ્છા થાય કે મને આ વખતે આખા સમાજ વચ્ચે જે પ્રોત્સાહિત કરવામાં આવ્યા જેનાથી એને પણ ગૌરવ થાય કે આ સમાજ મારું સન્માન કર્યું છે, જેનાથી મારે પણ આ સમાજને કંઈક આપવું જોઈએ, એટલે હું અભ્યાસ થકી આપી શકે, તેના માટે આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત થાય છે. તો રબારી સમાજના લોકોને કંઈ તમે છેલ્લો મેસેજ આપવો હોય?
અમારે સમસ્ત મચ્છુકાંઠા રબારી સમાજ બહોળી સંખ્યામાં આમાં સહભાગી બને અને કાર્ય સફળ બનાવે એવી હું મોરબી અપડેટના માધ્યમથી અપીલ કરું છું.
ઓકે, આ સિવાય બીજો કોઈ મેસેજ તમે આપવાનો હોય?
બસ, બીજો મેસેજ તો એક, દરેક રબારી સમાજ કાલ ઉપસ્થિત રહે બોડી સંખ્યામાં અને કાર્યક્રમ સફળ થવાના સહભાગી બને.
કાર્યક્રમ સફળ થવાના સહભાગી બનવા માટે તમામ રબારી સમાજના લોકોને ત્યાં આવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.